તળાજાના દીનદયાળ નગર વિસ્તારમાં એક વ્યક્તિનું બાકી બિલ ભરી દેવા છતાં મીટર લાગવામાં નહીં આવતા પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા પીજીવીસીએલ કચેરી હંમેશા વિવાદમાં રહ્યું છે. ક્યારેક સામાન્ય લોકો, ક્યારેક ખેડૂતો દ્વારા અવારનવાર વીજળીના પ્રશ્નને લઈને રજૂઆત કરવામાં આવે છે અને હંમેશા લોકોમાં પીજીવીસીએલની કામગીરી પ્રત્યે અસંતોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સાંજના 4 કલાકે જાણવા મળતી માહિતી મુજબ તળાજા શહેરના દીનદયાળ નગર વિસ્તારમાં રહેતા એક વ્યક્તિ દ્વારા પોતાનો બાકી બિલ કચેરીમાં ભરી દેવા છતાં મીટર લગાવવામાં નહીં આવતા પીજીવીસીએલ કચેરીમાં રજૂઆત કરવામાં આવી હતી અને મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કર્યો હતો.
આપનું નામ?
મારું નામ ઝાકીર પઠાણ. કાલે એક અમારા એક ભાઈનું મીટર ઉતારી ગયા હતા, એના અમે પૈસા ઓલરેડી ભરેલા છે, એની પહોંચું અમારી પાસે છે. અમે સાહેબને આવીને કીધું કે આનું મીટર હજી તમે કાલનું ફિટ કેમ નથી કરતા? તો એણે અમને કીધું કે સાહેબ આવીને સહી કરી દો તો મીટર ફિટ કરી દઉં. પૈસા ઓલરેડી ભરેલા જ છે અને જે કાલની જે મેટર છે એમાં કાંઈ આ વ્યક્તિ છે એને કાંઈ લેવા દેવા નથી. આ તો સ્પેશિયલ લઘુમતીઓને હેરાન કરવાની વાત છે અને લઘુમતીનું સ્પેશિયલ છે એટલે એનું મીટર ફિટ નથી કરી દેતા. અને મેં એને કીધું કે સાહેબ, આ તમે જુઓ, આની અંદર અમે ટોટલ પૈસા ભરી દીધેલા છે, આમાં કોઈ વસ્તુ બાકી છે કાંઈ? તો એ કહે છે કે સાહેબ આવીને સહી કરી દઉં તો હું મીટર ફિટ કરી દઉં, બાકી એ કે અત્યારે સાહેબની સહી વગર કાંઈ ન થાય. તો પૈસા લઈ લીધેલા છે છતાં મીટર હું નથી ફિટ કરતા? પૈસા હું લઘુમતીને હેરાન કરવાના છે અને આ નાના માણસને, સામાન્ય વ્યક્તિને હેરાન કરીને કાંઈ ફાયદો મળે છે? અને આના બિચારાના અત્યારે નાના નાના છોકરા છે, તો એ અત્યારે લાઇટ વગરના 2 દિવસથી છે, તો એને શું કરવાનું? આ લાઇટ છે એ આવશ્યક ચીજ વસ્તુની અંદર આવે છે. કદાચ પૈસા બાકી હોય ને કદાચ મીટર લઈ ગયા હોય તો હાલો ને ભાઈ, તો બરોબર છે, પણ પૈસા બાકી નથી, ભરી દીધેલા છે, તો મીટર નથી હું ફિટ કરતા? એને વાંધો શું છે લઘુમતી હારે? તળાજા આ નાયબ જે નાયબ ઇન્જિનિયર કચેરી છે એમાં કે ચૌધરી સાહેબ આવે તો સહી કરી અને મીટર તો ફિટ થાય છે. તો અહીંયા મકવાણા સાહેબ બેઠા છે, તો એની સહી કરીને હું મીટર ન ફિટ થઈ શકે? અને ઓફિસની અંદર અત્યારે અહીંયા આવી છે તો ચૌધરી સાહેબ હાજર નથી હોતા, તો અમારે કરવાનું શું?
ફોન કર્યો તો તમે?
હા, ચૌધરી સાહેબને મેં ઉપર જાડેજા સાહેબને ફોન કર્યો. જાડેજા સાહેબને ફોન કરીને કીધું, ભાઈ, અમને આ લોકો લઘુમતીને આ રીતે હેરાન કરે છે, તો અમારે શું કરવાનું? અમારે કોને રજૂઆત કરવાની? અને આ અત્યારે જો ધ્યાન દેવામાં નહીં આવે, મીટર નહીં ફિટ થાય તો કાલ મામલતદાર કચેરીની અંદર આવેદનપત્ર આપવામાં આવશે કે તળાજા GEB કચેરી છે ઓનલી ફોર લઘુમતીને જ હેરાન કરે છે. કાલે જે દીનદયાળનગર વિસ્તારની અંદર જે બનાવ બનેલો છે એ આખો બનાવ એ અલગ છે અને એ મુસ્લિમ સમાજનો બનાવ અલગ વસ્તુ છે. મુસ્લિમ સમાજની અંદર અમે મુસ્લિમ સમાજમાં જ આવી છીએ, પણ આ ફકીર છે અને મુસ્લિમ સમાજની અંદર ફકીર એટલે કેમ હિન્દુ સમાજની અંદર સાધુ હોય એની જેમ આ ફકીર છે અને આને એ વાતની અંદર કાંઈ લેવા દેવા નથી, છતાં આ માણસનું મીટર ફિટ કરતા નથી, તો આ માણસને ક્યાં જવાનું હવે, કોને કહેવાનું? અને આ લોકો સ્પેશિયલ ઓનલી ફોર આ એક મુસ્લિમ સમાજના નામે જ કંદડવાની વાતું છે. તો આ તો ફકીર છે અને એને કાંઈ લેવા દેવા નથી, તો એના બિચારાને શું લેવા કંદડે છે ભાઈ?